ભરૂચના લિંક રોડ ઉપર આવેલા અયોધ્યાનગરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 22.69 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
મૂળ યુપી અને હાલ ભરૂચના અયોધ્યાનગરમાં સંતોષી માતાજીના મંદિર પાછળ રહેતા સતીશકુમાર શ્રીવાસ્તવ દહેજની રિલાયન્સ રોટોસ્ટેટ કંપનીમાં જનરલ મેનેજર તરીકે નોકરી કરે છે. જો ગત તારીખ 21 નવેમ્બરના રોજ વતન ઉપર પ્રદેશ ખાતે મકાનને તાળું મારી નીકળ્યા હતા. જૂના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડ 1.50 લાખ મળી કુલ 22.69 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર ગતરોજ પોતાના વતનથી ઘરે આવતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં હતું. તે ઘરમાં જઈને જોતા મકાનમાં સામાન વેર વિખેર પડ્યો હતો. ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ચોરી અંગે મકાન માલિકે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ વડે ચોરીનો ભેદ ઉકેલી કાઢવા તજવીજ હાથ ધરી છે.